રણબીર કપૂરની ફિલ્મ એનિમલ ભારતીય અને ગ્લોબલ બોક્સ ઓફિસ પર સારું પ્રદર્શન કરી રહી છે. આ ફિલ્મ અત્યાર સુધીની સૌથી વધુ કમાણી કરનાર એ રેટેડ હિન્દી ફિલ્મ બની ગઈ છે. 3.5 કલાકની આ ફિલ્મમાં ઘણા હિંસક અને અંતરંગ સીન છે, જે દર્શકોને ચોંકાવી દે છે. મહત્વનું છે કે હાલમાં જ આ ફિલ્મ બાંગ્લાદેશમાં રિલીઝ થઈ. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આ ફિલ્મ જ્યાં સુધી તેના એડલ્ટ સીન્સને કાપવામાં નહીં આવે ત્યાં સુધી રિલીઝ નહીં થઈ શકે. તો નિર્માતાઓ આ માટે સંમત થયા અને ફિલ્મમાંથી લગભગ 27 મિનિટમાં ના જે દ્રશ્યો કાપવામાં આવ્યા છે. હવે બાંગ્લાદેશમાં રિલીઝ થયેલી આ ફિલ્મનો રન ટાઈમ 2 કલાક 56 મિનિટનો છે. મહત્વનું છે કે એનિમલ બાદ સાલાર બાંગ્લાદેશમાં પણ રિલીઝ થવાની રાહ જોઈ રહી છે. તો ફિલ્મને ભારતમાં એ રેટિંગ મળ્યું છે અને તે બાંગ્લાદેશમાં રિલીઝ થવાની રાહ જોઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે તે આવતા અઠવાડિયે ત્યાં રિલીઝ થઈ શકે છે કે કેમ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.